નમસ્કાર, હું છું રાધેશ બુદ્ધભટ્ટી અને આપ જોઈ રહ્યા છો the press of India news. મોરબીના વિવિધ ગણેશોત્સવનું લાઈવ કવરેજ આપને બતાવી રહ્યા છીએ, ત્યારે આજે આ મુખ્ય વિશેષ કવરેજ આપને બતાવવા જઈ રહ્યા છીએ મોરબીના લખધિરવાસ ચોકમાં આવેલા મયુર નગરી કા રાજા ગણેશોત્સવના આ લાઈવ દ્રશ્ય છે. હું મારા કેમેરામેનને કહું કે આ તરફ દ્રશ્ય બતાવે. થોડી જ વારમાં અહીં એક વિશાળ રાસ ગરબાનું પણ આયોજન થવા જઈ રહ્યું છે, તેનું લાઈવ ટેલિકાસ્ટ તમને પાર્ટ ટુમાં અમે બતાવવા જઈ રહ્યા છીએ. તે પહેલાં સૌથી પહેલાં આપણે આયોજકો સાથે વાતચીત કરીશું. આ આયોજનની શું મુખ્ય વિશેષતા હતી, આપણે સીધી વાતચીત કરીશું આયોજકો સાથે. ચાલો, અમારા જે કેમેરામેન છે તેને કહું આગળની તરફ આપણે આવી જાય અને લાઈવ દ્રશ્યમાં આપણે જોઈ રહ્યા છો કે મોરબીમાં લખધિરવાસ ચોક કા રાજા, ખાસ કરીને મયુરનગરી કા રાજા ગણેશોત્સવનું અત્યારે આયોજન ચાલી રહ્યું છે. ત્યારે આપણે અંદરની તરફ જઈ અને જે આયોજકો છે તેમની સાથે જ આપણે સીધી વાતચીત કરીશું અને આ આયોજન કેટલા વર્ષોથી ચાલી રહ્યું છે, શું આ આયોજનની મુખ્ય વિશેષતા છે, તેના લાઈવ દ્રશ્યો દર્શકોને અત્યારે બતાવી રહ્યા છીએ. ઘણા બધા આયોજકોની ટીમ આપણી સામે અત્યારે જોવા મળી છે. સૌથી પહેલા દાદાના દર્શન દર્શકોને આપણે નજીકની તરફ જઈ અને ક્લોઝઅપથી મયુરનગરી કા રાજા ગણેશોત્સવમાં જે બિરાજમાન છે તેવા ગણપતિ દાદાના નજીકથી દર્શન સૌથી પહેલા તમામ દર્શકોને આપણે કરાવી દઈએ. એકદમ તમે જોઈ રહ્યા છો કે દિવ્ય તેજ જેમાંથી જોવા મળી રહ્યું છે તેવી દાદાની સરસ મજાની મૂર્તિ અને દર્શન આપ ઘર બેઠા અત્યારે જે કરી રહ્યા છો તે મોરબીના લખધિરવાસ ચોકમાં આવેલા મયુર નગરી કા રાજા ગણેશોત્સવના છે. હવે આ આયોજનની શું મુખ્ય વિશેષતા છે તેની તેની આપણે વિગતવાર વાતચીત કરવા માટે જઈ રહ્યા છીએ. આપણી સાથે જોડાઈ રહ્યા છે કેયુરભાઈ પંડ્યા. કેયુરભાઈ, આપનું સ્વાગત છે પ્રેસ ઓફ ઇન્ડિયામાં.
સૌ પ્રથમ તો પ્રેસ ઓફ ઇન્ડિયાનો ખૂબ ખૂબ આભાર કે મયુર નગરી કા રાજા ગણેશ મહોત્સવનો મેટર ઉપર પ્રકાશ પાડવાના અમારા આમંત્રણને માન આપી અને આપ જે દર્શન કરવા આવ્યા એ બદલ ખૂબ ખૂબ આભાર.
કેયુરભાઈ, ગણેશોત્સવનો આજે દસમો દિવસ છે અને સાથે ખાસ કરીને હવે આવતીકાલે તો વિસર્જનની તૈયારીઓ ચાલતી હશે, પરંતુ છતાં દર્શકોને એક વિગત આપી દો કે આ દસે દસ દિવસ દરમિયાન આ સમગ્ર જે આયોજન હતું, મુખ્ય કયા કયા વિશેષ કાર્યક્રમો હતા?
રોજ સાંજે સાડા સાત વાગે અહીં મહાઆરતીનું આયોજન હોય છે. મહાઆરતીમાં એપ્રોક્સ પાંચસોથી વધુ લોકો રોજ મહાઆરતીનો લાભ લે છે. દરરોજ રાત્રે સાડા નવ વાગે અલગ અલગ પ્રકારના સાંસ્કૃતિક કાર્યક્રમો હોય છે અને અલગ અલગ પ્રકારના સાંસ્કૃતિક કાર્યક્રમો હોય છે, જેમાં એક દિવસ આનંદનો ગરબો હતો, એક દિવસ સત્યનારાયણ ભગવાનની કથા હતી, આજે અગિયારસો દીવડાની મહાઆરતી હતી, ગઈકાલે અન્નકૂટ હતો અને રોજ રાત્રે રાસ ગરબાનું પણ આયોજન હોય છે. અલગ અલગ સાંસ્કૃતિક કાર્યક્રમો દરરોજ રાત્રે હોય છે.
હવે આવતીકાલે વિસર્જન યાત્રાની શું તૈયારીઓ ચાલી રહી છે?
આવતીકાલે સાંજે સાડા ચાર વાગ્યે અહીં લખધિરવાસ ચોક ખાતેથી ગણપતિ દાદાની વિસર્જન યાત્રા નીકળશે. લખધિરવાસ ચોકથી ગ્રીન ચોક અને ગ્રીન ચોકથી દરબારગઢના ચોકમાં સાંજે સાડા સાત વાગ્યે દરબારગઢના ચોકમાં એક મહાઆરતીનું આયોજન કરેલું છે.
તો હું પ્રેસ ઓફ ઇન્ડિયાના માધ્યમથી મોરબીની જનતાને કહેવા માંગીશ કે સાંજે સાડા સાત વાગ્યે દરબારગઢના ચોકમાં મયુર નગરી કા રાજા ગણેશ મહોત્સવ તરફથી જે મહાઆરતીનું આયોજન છે તેમાં સૌ લોકો જોડાય દાદાની આરતીમાં, અને ત્યારબાદ ત્યાંથી તંત્ર દ્વારા જે સ્થળ નક્કી કરેલું છે પિકનિક સેન્ટર, ત્યાંથી વાજતે ગાજતે દાદાનું વિસર્જનની યાત્રા નીકળશે.
ચોક્કસ, તો પ્રેસ ઓફ ઇન્ડિયાના તમામ દર્શકોને અમે પણ અપીલ કરીશું કે લખધિરવાસ ચોકમાં આવેલા મયુરનગરી કા રાજાનું જે ભવ્ય આયોજન ચાલી રહ્યું છે તેની આવતીકાલે વિસર્જન યાત્રા છે, તો તેમાં પણ તમામ જે જનતા છે તેમને જોડાવા માટે અમે પણ ખાસ પ્રેસ ઓફ ઇન્ડિયાના માધ્યમથી અપીલ કરીશું. છેલ્લે હું દ્રશ્ય તમામ જે આયોજકની ટીમ છે તેમના હું મારા જે કેમેરામેન છે તેને કહું, દ્રશ્યમાં આ તમામ જે આયોજકો છે તેમના પણ દ્રશ્ય બતાવી દઈએ કે આ તમામ આયોજકો છે, વડીલો છે, સાથે યુવાનો છે અને બાળકો પણ છે. તો અહીં સૌથી મોટી વાત એક જોવા મળી રહી છે કે કોઈ હોદ્દેદાર નથી, નાનો હોય કે મોટો, બધા સૌ બધા એકબીજાને મળી એક સમાન સૂત્રોને અપનાવી અને જે યોગ્ય સાથ સહકારથી જે આવું આયોજન કરી રહ્યા છે, ત્યારે આપણે ગણપતિ દાદાને એવી પ્રાર્થના કરીશું કે આનાથી પણ વિશેષ ભવ્ય આયોજનો મયુરનગરી કા રાજા ગણેશોત્સવ લખધિરવાસ ચોકમાં થતા રહે અને તેવી દિવ્ય શક્તિ આ આયોજકોને ગણપતિ દાદા આપે તેવી અમે પણ ખાસ પ્રાર્થના કરીશું. વધુ સમાચારો માટે જોડાયેલા રહો અમારી સાથે અને ખાસ જોતા રહો the press of India news, Morbi જિલ્લાનું તેજ રફતારથી આગળ વધતું ન્યૂઝ નેટવર્ક.